ઇન્ડસ્ટ્રીઝમાં એક પતિએ જ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી પત્નીને પતાવી દીધી છે. ઘર કંકાસના કારણે પતિએ હત્યાને અંજામ આપ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
સુરતના ઉધનામાં એક વ્યક્તિએ તેની પત્નીની હત્યા કરી અને પછી પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું હતું. રસોઈ બનાવવા અને શાકભાજી ખરીદવા બાબતે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હોવાનું માનવામાં આવે છે. ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહેતો અકલેશ ઉર્ફે અલકુ ભુરિયા, જે ત્યાં એક નિર્માણાધીન બિલ્ડિંગમાં મજૂરી કામ કરતો હતો. તેની પત્ની કાલીબેન શાકભાજી ખરીદવા ન જતા અલકુએ તેની સાથે ઝઘડો કર્યો હતો. ત્યાર પછી શનિવારે બપોરે અકલેશે તેની પત્નીને ભોજન બનાવવાનું કહ્યું હતું, પરંતુ તેની પત્નીએ રસોઈ ન કરી અને બંને વચ્ચે ફરી ઝઘડો થયો હતો. ગુસ્સામાં અલકુ ભુરિયાએ શાકભાજી કાપવાની છરી વડે પત્નીના પેટમાં સાત ઘા માર્યા હતા, જેના કારણે તેની પત્નીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યા બાદ અલકુ પોતે ઉધના પોલીસ સ્ટેશન જઈને આત્મસમર્પણ કર્યું હતું. પોલીસે હત્યાનો ગુનો નોંધી અકલેશ ઉર્ફે અલકુ ભુરિયાની ધરપકડ કરી છે. મૃતક મહિલાને બે પુત્રીઓ પણ છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆર બીઆરસીની બાજુમાં સુરત ટેક્સટાઇલ બુર્સ કરીને એક બિલ્ડિંગ બની રહ્યું છે. આ બિલ્ડિંગની જે વિંગ છે, છેલ્લી વિંગ, એ વિંગની પાછળ ગઈકાલે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે હત્યા કરનાર વ્યક્તિ અકલેશ ઉર્ફે કાલુ આ અક્કુ એ કરીને એક વ્યક્તિ છે, જે ત્યાં મજૂરી કામ કરતો હતો. એ પોતાના પત્ની સાથે ત્યાં રહેતો હતો. એણે પોતાના પત્ની અંજનાબેનનું ચપ્પુ મારીને હત્યા નિપજાવી દીધી હતી. આ બંને વચ્ચે ગઈકાલે ઝઘડો થયો હતો. આ પહેલા પણ તેઓ વચ્ચે અવારનવાર ઝઘડો થતો રહેતો હતો. આ બાબતના સાક્ષી એના જે રિલેટિવ્સ છે એ પણ છે, ત્યાં હાજર છે. અને ગઈકાલે એણે બપોરના સમયે સવા ત્રણની આસપાસ ચપ્પુ મારી અને પોતાની પત્નીની હત્યા નિપજાવી હતી. ચપ્પુ મારીને પોતે ત્યાંથી ભાગી ગયો હતો અને પોલીસ સ્ટેશનમાં સામેથી હાજર થઈ ગયો હતો અને જણાવ્યું હતું પોલીસને કે એણે પોતે આ પ્રકારની એક હત્યા નિપજાવી છે.
બીજી તરફ આ બનાવની જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો છે. હત્યારા પતિની અટકાયત કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તો આ હતા સુરત બુલેટિનના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો Indianews Gujarat.